છે, જેથી 8 જિલ્લામાં હાઈ એલર્ટ જારી કરીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કોન્ફરન્સ દરમિયાન જ સમય કાઢીને નરેન્દ્ર મોદી મુખ્યપ્રધાન Ananieben Patel સહિત ભાજપના પ્રદેશના નેતાઓ સાથે બેઠક યોજે તેવી શક્યતા છે. આ બેઠકમાં મોદી મુખ્યપ્રધાનને પાટીદારોને પટાવવાની ટિપ્સ આપી શકે છે. આ ઉપરાંત ગુજરાતના વર્તમાન રાજકારણ ઉપરાંત પંચાયતોમાં હારના કારણોની પણ ચર્ચા થશે. સૂત્રોના મતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પંચાયતોમાં ભાજપની હાર થતા રાષ્ટ્રીય કક્ષાએ નોંધ લેવાઈ છે. ખુદ નરેન્દ્ર મોદીની રાજકીય પ્રતિષ્ઠા સુદ્ધા ખરડાઈ છે. દિલ્હીમાં જ મુખ્યપ્રધાન સહિત ભાજપના નેતાઓને હારના કારણો સાથે રિપોર્ટ સાથે હાજર થયા હતા, પણ કોઈ ચર્ચા થઈ શકી ન હતી. હવે જ્યારે કચ્છના ધોરડો ખાતે DGP Conference યોજાઈ રહી છે ત્યારે મુખ્યપ્રધાન વડાપ્રધાનને મળશે. પાટીદારો સહિત અન્ય કયા કારણો અવરોધરૂપ બન્યા તે વિશે ચર્ચા થવાની વકી છે. 15મી ડિસેમ્બરથી ફરી ગુજરાતમાં પાટીદારો સરકાર સામે બાયો ચડાવવા જઈ રહ્યા છે, ત્યારે મોદી મુખ્યપ્રધાનને પાટીદારોને રીઝવવાની જડીબુટ્ટી આપી શકે છે. પાટીદારોને પાછલા બારણે પ્રોત્સાહન આપતા ભાજપના જ નેતાઓનો રિપોર્ટ પણ વડાપ્રધાનને મળ્યો છે. ત્યારે સરકારના પાયા હચમચાવવા ઈચ્છુક અસંતુષ્ટોને શાનમાં સમજાવી દેવાનું માર્ગદર્શન પણ નરેન્દ્ર મોદી ભાજપના નેતાઓને આપશે. આ ઉપરાંત પંચાયતોમાં સફાયો થતા પુનઃ પકડ જમાવવા માટે શું કરવું તે વિશે પણ મુખ્યપ્રધાનને મોદી સૂચન કરશે. ઉલ્લેખનીય છે કે પાટીદાર આંદોલન બાદ હવે મોદીના રાજકીય દુશ્મન ગણાતા સંજય જોશીના પોસ્ટર્સે પણ વિવાદ જન્માવ્યો છે. ત્યારે ગુજરાતમાં ભાજપનું આંતરિક રાજકારણ ગરમાયું છે. હવે મોદીની સલાહ ભાજપ અને